ભાવનગરમા અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ ગુજરાતના પ્રથમ અન્નપૂર્ણા મશીનની મુલાકાત લીધી. ભાવનગરમાં આજે અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ જિલ્લાની મુલાકાત દરમિયાન કરચલિયા પરા સ્થિત ગુજરાતના પ્રથમ અન્નપૂર્ણા મશીન ગ્રેઇન એટીએમની મુલાકાત લીધી હતી. આ વેળાએ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી અને જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલે અન્નપૂર્તિ એટીએમની પ્રત્યક્ષ મુલાકાત લઈ સંચાલનની પ્રક્રિયા નિહાળવાની સાથે એટીએમના માધ્યમથી દર માસે કેટલા લોકો અનાજ મેળવે છે તે અંગેની વિસ્તૃત જાણકારી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રેઇન એટીએમ 24 કલાક ચાલુ હોવાથી લાભાર્થી પોતાની અનુકૂળતાને પોતાને મળવાપાત્ર અનાજ લઈ શકે છે. એફપીએસની બહાર લાભાર્થીઓની જે લાંબી લાઇન લાગતી હતી તેમાં પણ ઘટાડો નોંધાયો છે. ટેકનોલોજી સાથે સુમેળ સાધીને અન્નપૂર્તિ અનાજ એટીએમના માધ્યમથી જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ તેમજ પારદર્શક તથા સુગમ્ય બની છે. આ મુલાકાત દરમિયાન મેયર શ્રી ભરતભાઈ બારડ, ડીએસઓ શ્રી સંધ્યાબેન હેરમા તેમજ અગ્રણી શ્રી કુમારભાઈ શાહ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.